કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એક એવી દમદાર પ્રોડક્ટ વિશે જે તમારા પાકમાં તમારા પાકનું ઉત્પાદન વધારવામાં, તમારા પાકની વિકાસ અને વૃદ્ધિમાં, ફૂલ ફળની સંખ્યામાં વધારો કરવા માટે, જમીનમાં પાણીના સંગ્રહ કરવા માટે, એના બધા માટે યુઝ થાય છે. તો એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો આજે આપણે વાત કરીશું RHIZO KING વિશે. RHIZO KING એક બાયોસ્ટિમ્યુલન્ટ ગ્રેન્યુઅલ. રાઇઝો કિંગની અંદર 22% હ્યુમિક એસિડ, 18% સીવીડ, 14% વિટામિન એટલે કે વિટામિન સી, વિટામિન B1 અને વિટામિન ઈ, 8.5% એમિનો એસિડ, 37.5% માઇક્રોબાયલ એક્સ્ટ્રેક્ટ જેવા તત્વો રહેલા છે, જે તમારા પાકની અંદર તમારી પાકની વાનસ્પતિક વૃદ્ધિ, વિકાસ એમાં મદદરૂપ થાય છે. પછી તમારા પાકની અંદર ફૂલ અને ફળના સેટિંગમાં વધારો કરે છે, જેથી કરીને તમને સારું ઉત્પાદન મળે છે. પછી વાત કરીશું કે રાઇઝોકિંગનો ઉપયોગ તમે તમારા પાકની અંદર કરો છો તો તમારા પાકમાં એના ઉત્પાદનમાં અને તેની ક્વોલિટીમાં સુધાર આવે છે. રાઇઝોકિંગનો ઉપયોગ કરવાથી તમારી જમીનની ક્વોલિટીમાં સુધાર આવે છે અને તમારા જમીનની અંદર પાણી સંગ્રહવાની પાણીનો સંગ્રહ થઈ શકે છે, જેથી તમારે પાણીની કમી તમારા પાકને રહેશે નહીં. પછી આપણે વાત કરીશું રાઇઝોકિંગનો ઉપયોગ કરવાથી તમારા પાકના મૂળમાં વિકાસ થાય છે અને તમારા મૂળ મજબૂત બને છે. જેવો તમારો મૂળ મજબૂત હશે તો તમારા પાકની વિકાસ અને વૃદ્ધિ સારી થશે. અને રાઇઝોકિંગનો ઉપયોગ કરવાથી તમારા પાકને ન્યુટ્રિયન્ટ્સ એટલે કે પોષક તત્વ, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ એટલે કે એનપીકે ટાઈપના ફર્ટિલાઇઝર અને કોપર, ઝીંક, સલ્ફર, મેગ્નેશિયમ જેવા તત્વો તમારા છોડ સુધી પહોંચશે, તમારા પાક સુધી પહોંચશે, તેથી તમારા પાકને આવા બધા પોષક તત્વોની કમી રહેશે નહીં અને તમારા પાકમાં ઉત્પાદન સારું મળશે. રાઇઝોકિંગનો ઉપયોગ કરવાથી તમારા પાકમાં રોગ પ્રતિકારક શક્તિનો વધારો થશે, જેથી કોઈ પણ જાતના રોગનો તમારા પાકને રક્ષણ મળશે, જેથી કરીને તમારે વધારાનો કોઈ ખર્ચો રહેશે નહીં. તો ખેડૂત મિત્રો, તમે પણ રાઇઝોકિંગનો ઉપયોગ કરો તમારા પાકની અંદર અને આવા જ બધા જે લાભ મળે છે તેનો ફાયદો ઉઠાવો અને તમારા પાકમાં ઉત્પાદન સારું મેળવો અને તમારા પાકની ક્વોલિટીમાં પણ સુધાર લાવો, જેથી કરીને તમને ફાયદો થશે અને તમારી આવક બમણી થશે.
રાઇઝો કિંગનો ડોઝ છે 5 કિલો એકરનો, જેથી તમને ઓછો ખર્ચાળ અને 100% રિઝલ્ટ આપતું આ પ્રોડક્ટ છે. રાઇઝો કિંગનો ઉપયોગ તમે બધા જ પ્રકારના પાકની અંદર કરી શકો છો. શાકભાજી, અનાજ, કઠોળ અને ફળો. એની અંદર તમને 100% રિઝલ્ટ મળશે અને તમારું ઉત્પાદન પણ સારું મળશે, જેથી કરીને તમને નફો સારો એવો મળશે અને તમારી આવકમાં 2થી 3 ગણો ફાયદો થશે. તો તમે પણ રાઇઝો કિંગની ખરીદી કરો અને તમારા પાકમાં ઉત્પાદન સારું મેળવો અને તમારી જમીનને પણ સુધારો કરો, જેથી કરીને તમારી જમીન સુધરશે તો આગળના પાકમાં પણ તમારો સુધારો સારો આવશે અને ઉત્પાદન સારું મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ રાઇઝો કિંગની ખરીદી કરવી હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટર માતરની અને રાઇઝો કિંગની ખરીદી કરો, એ પણ બજાર કરતાં સારા ભાવે, જેથી તમારો ખર્ચો ઘટશે, તમારું ઉત્પાદન સારું મળશે અને તમને 100% રિઝલ્ટ મળશે. હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે, તેમને 100% રિઝલ્ટ મળે અને તેમને ઉત્પાદન સારું મળે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લે. હરિઓમ એગ્રો સેન્ટરનું એડ્રેસ છે Hariom agro centre, shop number 3, Bholenath સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેન ગેટ આગળ, માતર. મોબાઈલ નંબર છે 9771212703. જો તમારે પણ તમારી ખેતીમાં ઓછા ખર્ચે વધારે રિઝલ્ટ મેળવવું હોય અને ઉત્પાદન સારું મેળવવું હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટર, જેથી કરીને તમારો ખર્ચો ઘટશે અને તમને સારું ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, ખેતીને લગતી આવી જ માહિતી માટે અને જો તમે અમારા વિડીયો જોતા હોય અને એના થકી તમારા પાકમાં તમને ફાયદો મળતો હોય તો અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ તમને ફાયદો મળે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લે. ધન્યવાદ.